પારડી હાઇવે ઉપર કન્ટેનરમાં અધ વિપુલ પ્રમાણમાં રૂપિયા 1.16 કરોડનો દારૂનો જથ્થો GST વિભાગે ઝડપી પાડ્યો. ચેકિંગમાં ઈ વે બિલમાં તફાવત જણાતા તપાસ કરતા 1188 પેટીમાં દારૂની 25,308 બોટલો મળી આવી, ચાલક ફરાર. પારડી ચાર રસ્તા હાઈવે ઉપર કન્ટેનરમાં અધ વિપુલ પ્રમાણમાં રૂપિયા 1.16 કરોડનો 25,308 દારૂની બોટલોનો જથ્થો GST વિભાગે ઝડપી પાડ્યો હતો. GST વિભાગની ટીમ ચેકિંગમાં હતી, તે દરમિયાન પારડી ચાર રસ્તા નેશનલ હાઈવે નંબર 48 ઉપર કન્ટેનર નંબર NL 01 N 2600 આવતા રોકી હતી. GST વિભાગે બિલ ચેક કરતા ઈ વે બિલમાં તફાવત જણાયો હતો, જેથી કન્ટેનરમાં તપાસ કરતા મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં દારૂ ભરેલ 1188 પેટીમાં દારૂની બોટલ નંગ 25,308, જેની કિંમત 1 કરોડ 16 લાખનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જે દરમિયાન કન્ટેનર ચાલક સાહિલ કમરુ ખાન કોટલા, રહેવાસી હરિયાણા, ભાગી છૂટતા વોન્ટેડ બતાવ્યો હતો. દારૂનો જથ્થો, કન્ટેનર સહિત કુલ રૂપિયા 1 કરોડ 26 લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આટલી મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપાતા આ દારૂનો જથ્થો કોણે ભરાવ્યો અને કોને આપવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.